હેલો દોસ્તો, કરો Raj studio follow, like. હાલ સરસ મજાના સમાચાર આપું. કુકાવાવથી વાવડી રોડ, જે રોડનું ડબલ પટ્ટી કામ ચાલુ થયું છે. ખૂબ રસ્તો એમાંય ચોકીથી વાવડી સુધીનો, તો વાવડી પછીનો રસ્તો બહુ ખરાબ હતો, કે જે અમરેલી જિલ્લાની હદ કહેવાય. હું માનું છું ત્યાં સુધી અમરેલી જિલ્લાની હદ સુધીનો રોડ બને છે અને હાલ કામ ચાલુ છે. તો દોસ્તો, બહુ સારી વાત છે. રોડ રસ્તા અને ડબલ પટ્ટી રોડ બને છે, ખૂબ મસ્ત. જે કુકાવાવથી આપણા અમરેલી જિલ્લાની હદ છે ત્યાં સુધી. તો આપણે એનો નજારો બતાવું અને આનંદ કરો કે ભાઈ, આપણા વાહનોને ટુ વ્હીલર, ફોર વ્હીલ, મોટા વાહનોને જે ખખડી જતા એમાંથી રાહત રહે અને આ રોડ ડબલ પટ્ટી બને છે, એ પણ એક સરસ વાત છે. હાલ કામ ચાલુ છે કુકાવાવ રોડ ઉપર, આપણે એનો નજારો બતાવું. આ છે કુકાવાવ રોડ, ચોકીથી કુકાવાવ જતો માર્ગ. જોકે હવે કામ એટલું ઝડપી થઈ ગયું છે કે 2 દિવસમાં તો રોડ પૂરો થઈ જાય બનીને. આ તરફ છે ચોકી વાવડી, વાવડી તરફનો માર્ગ. ચાલો મિત્રો, આવા અમારા વડિયા તાલુકા, કુકાવાવ તાલુકાના સારા સારા ન્યૂઝ જોવા હોય તો અમારી ચેનલ Raj Studio Vadiya ને facebookમાં કરો ફોલો અને YouTubeમાં કરો સબસ્ક્રાઈબ. આપને આવા નવા નવા વીડિયો મળતા રહેશે. આવજો.